આજે નખત્રાણામાં હોમગાર્ડ ડેની ઉજવણી કરવામાં આવી.
હકુભાઈ, હું હોમગાર્ડ સંસ્થામાં છેલ્લા બત્રીસ વર્ષથી હોમગાર્ડમાં ભરતી થયેલો છું અને આ સંસ્થામાં આજે અમારો દિવસ છે તે ઓગણીસો ને સડતાલીસમાં માનનીય શ્રી મોરારજી સાહેબ દેસાઈ સાહેબે વડાપ્રધાને બોમ્બેમાં એની સ્થાપના કરેલ, ત્યારથી આજ ઘડી અમારી છઠ્ઠી ડિસેમ્બર તરીકે હોમગાર્ડ ડે ઉજવણી કરવામાં આવેલ છે. આ અમારા કાર્યક્રમમાં તારીખ એક ડિસેમ્બરથી કરી અને સાત ડિસેમ્બર સુધી અમારો કાર્યક્રમ શરૂ કરવા ચાલુ રાખવામાં આવે છે. જેવી રીતે અમારી એકથી કરી અને પાંચ તારીખ સુધી અમારા હોમગાર્ડ સભ્યોમાં સવારના સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કે કબડ્ડી જેવું છે, તેમજ અમારી પરેડ છે, હાર્મોનિયમ પરેડ છે, બ્લડ ગ્રુપિંગ છે, વૃક્ષારોપણનું કાર્યક્રમ છે, અનેક પણ પ્રકારના કાર્યક્રમો કરવામાં આવે છે. તેમજ અમારા પાંચ તારીખના અમારા હોમગાર્ડ સભ્યો દ્વારા એનું રૂટ માર્ચ કરી એનામાંથી સિલેક્શન કમિટી દ્વારા અમારા હોમગાર્ડ સભ્યોને સિલેક્ટ કરવામાં આવે છે અને અમારા એનામાંથી નખત્રાણામાંથી પાંચ હોમગાર્ડ સભ્યોને સન્માનિત કરવામાં આવે છે. આ અમારો કાર્યક્રમ પાંચ તારીખથી પાંચના રૂટ માર્ચ કરી અને છ તારીખના સવારના અમે અમારે હોમગાર્ડ ઓફિસમાં તમામ હોમગાર્ડ સભ્યો અમારી ઓફિસમાં ભેગા થાય છે. જેવા ભેગા થયા પછી ત્યાં અમારે એક ગઢવારા પીર દાદા છે, ત્યાં અમે સવારના પહેલાં પ્રથમ તો અમે ગઢવારા પીર દાદા ઉપર ચાદર ચડાવવામાં આવે છે. ચાદર ચડાવ્યા પછી અમારા તમામ હોમગાર્ડ સભ્યો એક સમૂહમાં લઈ અને એક શપથવિધિ, જે અમારું શપથ ગ્રહણ છે તે અમે તમામ હોમગાર્ડ સભ્યો શપથ ગ્રહણ કરીએ છીએ. ત્યાંથી અમારો રૂટ માર્ચ સ્ટાર્ટ થાય છે, જે અમારા ગામના મોટા અગ્રણી જેવા કે આપણા પીઆઈ સાહેબ છે, મામલતદાર સાહેબ છે, તેમની જે ઓફિસ ઉપર જઈ અને અમારું રૂટ માર્ચનું નિરીક્ષણ કરી અને અમે ત્યાંથી આવી અને બાબા સાહેબ આંબેડકરને પુષ્પગુચ્છનું અમે અર્પણ કરી અને ત્યાંથી અમે આવી અને વથાણ ચોકમાં રહી ત્યાંથી અમે શહીદોને શ્રદ્ધાંજલિ બે મિનિટનું મૌન પાળી ને પાછું અમે અમારી ઓફિસમાં આવી જઈએ છીએ.
મારું નામ સુરેશ કાલિદાસ જોશી. મારી જવાબદારી પરેડ ઇન્સ્ટ્રક્ટરની છે અને હું પરેડ કરાવું છું, તેમજ રૂટ માર્ચ પરેડ તેમજ રમતગમતનું આયોજન પણ કરીએ છીએ. અમે બધેનો સાથ લઈ અને અમે આ છઠ્ઠી ડિસેમ્બર આયોજન ઉજવીએ છીએ. અમે આ એક અમારો જન્મદિવસ કહેવાય. હોમગાર્ડ એટલે હોમગાર્ડ ડે એટલે હોમગાર્ડનો જન્મદિવસ કહેવાય, જે મોરારજી દેસાઈ સ્થાપન કરી હતું ઓગણીસો સુડતાલીસમાં, તે આજની તારીખ સુધી અમે મનાવી રહ્યા છીએ છઠ્ઠી ડિસેમ્બર અને અમારો હોમગાર્ડ ડે મનાવીએ છીએ અને બધેનો સાથ અને સહકારથી આ એક આયોજન કરીએ છીએ અને બધેના સાથ સહકારથી અમે સમૂહ ભોજન પણ કરીએ છીએ. જય હિન્દ.
તાલુકા ઓફિસર કમાન્ડિંગ નવીન ગટ્ટા. આજે અમારો છઠ્ઠી ડિસેમ્બરનો પ્રોગ્રામ હતો. એ આજે અહીંયા કને અધિકારી શ્રી ઈસરાણી સાહેબ, પીઆઈ સાહેબ સાથે આવેલ અને સાથે મામલતદાર સાહેબ પણ આવેલ, જે અમારો આજે કાર્યક્રમ અમારો સાથે સમૂહમાં સારો કરેલ.